હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જ હશો? અને ફરી સ્વાગત છે તમારું આજના આપણા એક નવા જ વ્લોગમાં. અને આજે છે ને ભાઈ, આપણે અત્યારમાં આવી ગયા છીએ વાડીએ, કેમ કે 2-3 દિવસ જામનગર કાઢ્યા અને હવે આપણે પાવાનું ચાલુ કર્યું, પણ ઓલી વાડીએ ચાલુ કર્યું હે, અહીંયા નથી કર્યું. પણ અહીંથી આપણે લાઇનની જે મોટર ને બધું અહીંયા છે, એટલે અહીંયાથી બધું મોટર ચાલુ કરવા આવ્યો. ને જો મિત્રો, અહીંયા તો હજી પાઈ લીધું એને થોડાક દી થયા એટલે બહુ <clears throat> હુકાતું નથી, પણ ઓલી વાડીએ પાયું જ નહોતું આપણે. બીજું પાણી આ વરસાદનો આદર ને હતો ને એટલે પાવું હતું, તાતક થોડોક મેં આવી ગયો એટલે પાવું ન પડ્યું, સમજ્યા ભાઈ. અને હા ભાઈ, આજે છે નવરાત્રિ, તો બધાને નવરાત્રિની હાર્દિક શુભકામના. અને પેલું નોરતું છે, બધાને જય માતાજી, જય મા અંબે. સારું મિત્રો, અને કાલે જો આપણે જામનગર ભરતભાઈ ને સુમિતભાઈ ને સતીશભાઈને એને આપણે મળ્યા હતા, સમજ્યા? કાલના બ્લોગમાં તમે જોયું જ હશે. સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. આજનો દિવસ આપણો કેવો જાય જોઈએ, બરોબર. હાલો ભાઈ, આપણે જાણે પાણી ચાલુ છે મિત્રો, પણ એમાં એવું હતું કે સવારના આપણે આવ્યા પણ લાઇટ જ નથી. લાઇટ આવી અત્યારે 1:30 વાગે. હું 12:30 જમવા વયો ગયો ઘરે, ઘરેથી પાછો આવ્યો 1:30 વાગે પહોંચ્યો તો લાઇટ આવી ગઈ હતી. એટલે એક વાગે આજુબાજુ લાઇટ આવી હશે, અત્યાર સુધી લાઇટ જ નથી મિત્રો. એટલે પછી સૂઈ ગયો તો થાક્યો તો ઘરે જઈ જમીને આવ્યો, અત્યારે આવ્યો તો લાઇટ આવી ગઈ. અને અત્યારે છે ને ભાઈ, આપણે આ વાડીમાં પાણી ચાલુ છે. આ જો અહીંથી ઉપરનો ભાગ બાકી રહ્યો, નીચેનો તો આમ લગભગ બધું પીએ જ ગયું છે. કંઈક આ કાકાને એ પાતા હતા એમાંથી એને કંઈક આવવા દીધું હતું. નીચેનો ભાગ થોડોક બાકી રહ્યો છે મિત્રો પાવાનો, ને ઉપર ચાલુ છે ભાઈ પાણી. અત્યારે દિવસ હોય ને લાઇટ આવી જાવ બહુ કરે એટલે પાણી આમ આગળ હાલે નહીં, કેમ કે આપણે પાછી તાજી મોરમ નાખેલી છે, ગઈ સાલ જ મોરમ નખાવી હતી ઉનાળે, એટલે બહુ પાણી આગળ હાલે નહીં. અને પાણી ધીરું આવે અત્યારે, પાવર ડીમ હોય ખબર નહીં હું કંઈક પ્રોબ્લેમ હોય, પણ પાણી થોડુંક ઓછું આવે છે એટલે હાલે મિત્રો. અને અત્યારે વાગ્યા છે 2:30, એટલે હજી આપણે કલાક કંઈ રહેશું, પછી જરાક ચા પાણી પીવાને ઘરે જાઉં. સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. પાણી ચાલુ છે હવે, એમને વળી થોડાક દી આપણે નવરાત્રિમાં લગભગ પાણી જ વારવાનું રહે ભાઈ. <laughs> સારું ભાઈ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો ભાઈ, આપણે જરીક વાર અત્યારે નીંદર આવી ગઈ હતી, પાછો બપોરે સુઈ ગયો હતો ભાઈ અટાણે. અને આજે પાછું નોરતું છે ને, જરાક વાર કીધું જો નીંદર ખેંચી લઈને તો રાત્રે બહુ વાંધો ના આવે, ગરબી રમવામાં મજા આવે.
સારું મિત્રો, લાઇટ ટાઈમ નામ રહી જ ગઈ છે અને અત્યારે વાગી ગયા છે 3:30 3:45. હાલો હવે આપણે જઈ ઘરે ચા પાણી પી આવી. અને એક ભાઈને દવા છાંટવાનો ફોન આવ્યો હતો, હવે જોઈ ભાઈની દવાઈ છાંટી આવી, સમજ્યા? મિત્રો જો એક છે ને માંડવી બતાવું, અલગ પ્રકારની માંડવી, એમાં ઉપર હુયા થાય. જો આ છે ને ભાઈ, જો આ રહ્યો. આ માંડવી રહી ને, આ છોટું આમાં અહીંયા હુયા લઈ ગયા. આ હુયા શું કામના ભાઈ? જો આ રહ્યા, દેખાય મિત્રો? પછી આ કોમેન્ટ કરીને કહેજો તો આ માંડવો છે કે શું છે? જો આ રહ્યા, અહીંયા હુયા લઈ ગયા એમને એમ. જો આ રહ્યા ભાઈ, જો આ રહ્યા છે ને, તો ખબર નહીં આ કેમ કઈ જાતની માંડવી હોય ભાઈ, માથે હુયા લઈ ગયા, માથે ડેડવા ના થાય તો સારું. એવું પાછી ઓલા નતા બે વીડિયો ને આવ્યા હતા કે આજ ફેરે માથે ડેડા કરવા હતા, આમાં કીધું માથે ડેડા થાય એવું લાગે આવું. અને ભાઈ અમારે થોડોક ઈરનો એટેક છે, કાબરી ઈરે છે અને લીલી ઈરે છે. અત્યારે પાણીની વાર્તા હોય તો આપણે ઓલો કોથરો રાખીને પાછો કોથરો ઉપાડીને પાણીની નાક આગળથી તો ત્યાંથી ઓલું નીકળે કે નહીં ઈર એકાદી બે. તમારે જરાક છે ઈરનો એટેક કે નહીં, જરાક કોમેન્ટ કરીને કહેજો કે નહીં, દવા છાંટવી પડી વળી ઈરનું જો બહુ એટેક જેવું હશે તો. એટલે એવું છે ભાઈ. અને જો હજી આપણે હાલે તો પાણી અહીંયા જ છે, હજી અડધી પોણી કલાક અહીંયા પાણી હાલીએ, કલાક આમ તો નીકળી જાય. એટલે આ પાટ આખો પી જાય, પછી ખાલી આ ઉપરનું બાકી રહીએ આપણે થોડુંક. એમાં કંઈક થોડેક થોડેક બધું જો ઓલું ઉપર ઉપર માંડવીને હુકાઈને એ કરવાનું છે. એ સારું મિત્રો, હાલો જરા ઘરે જઈ આવું, ચા પાણી પી આવું, પછી મળીએ બીજું. હાલો ભાઈ, જો આપણે ઓલો નીચેનો ભાગ હતો એ પી ગયો અને અત્યારે છે ને આપણે કરી દીધું છે અહીંયા ઉપર ચાલુ પાવાનું. જો આ રહ્યું, અહીંયા આવે છે પાણી. હવે એવા લાઈનને પડી છે ને, જો ઓલો લીમડો રહ્યો ને વચ્ચે, ત્યાં પડી છે લાઈન, એ લઈ આવી. અને જો લાઈટ ગઈ, થઈ ગયું પાણી બંધ. આવું હોય ભાઈ. પણ બપોર પછી લાઇટ આમ સારી રહી, અત્યારે જ ગઈ, વચ્ચે 5-10 મિનિટ એકાદી વાર ગઈ હતી, સમજ્યા. અને રાતમાં લગભગ 11-12 વાગીએ ને તો આપણું પીએ જાહે, જો લાઇટ હરખી રહે તો. એટલે એવું છે ભાઈ. અને વાગવા આવ્યા છે સાંજના 6 વાગી ગયા અત્યારે. એટલે આપણે નીચલો પાટ આખો બધો પી ગયો, ઉપરનું થોડું થોડું બાકી રહ્યું છે. તો હાલો ભાઈ પાઈ લઈ, બરોબર, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને આજે સાંજે આપણે ગરબી રમવાની છે, આજે પેલું નોરતું છે એટલે જમાવટ બહુ થાય ગરબી રમવામાં. આવી છે ભાઈ માંડવી, જો આમાં વલ બહુ કરી ગઈ, સમજ્યા. આમાં હાર નહીં પાટલા નહીં ખબર નથી પડતી બહુ.
આમ છે ભાઈ. જો અહીંયા આ ઓલું આ પડલ જેવું નથી લાગતું? આ જો આ પડલ જેવું લાગે ને, આ થાંભલા આગળ ત્યાં સુધી જ પીધલ છે. આપણે પાવાનું આ ઉપરનું બાકી રહ્યું છે, એટલે એ ઉપરનું થોડું થોડું કરતાં આમ 2-2.5 વીઘા થઈ ગઈ, સમજે ને? 2-2.5 વીઘા પાવું એટલે 11-12 વાગી જ જાય એવું છે ભાઈ. સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. હું કટકા બધા હારી ગયા હું આ, બરોબર. હાલો ભાઈ, જો નાહી ધોઈને રેડી થઈને આવી ગયા છે ભાઈ ગરબીમાં. પ્રિન્સે આવ્યો પણ પ્રિન્સ ઉમળો ક્યાં છે? પ્રિન્સ રહ્યો છે ગરબીમાં, એટલે એ તો રમવાનો છે. અને સ્નેહ ને અમારે રમવાનું છે જનરલ રાસમાં. અને એક રાસ છોકરાઓનો આવે ને બાકી બધા છોકરીઓનો રાસ હોય. ને જો ભાઈ અમારા ગામની ગરબી, આ ગરબી છે. ને જરાક આજ પેલો દિવસ છે એટલે લેટ થઈ ગયો, 9:30 વાગ્યા છે. બધું થાય છે રેડી, માઇક ચેકિંગ ને ચાલુ છે. જો આ રહ્યું.
Hello hello hello.
જો ભાઈ મઢ જો, ખાલી ગરબીનો મઢ,
હલો.
બહુ જૂનવાણી મઢ છે હો ભાઈ.
હલો.
હવે આવો મઢ બને નહીં.
હલો હલો.
પેલો દી છે બધી તૈયારી હાલે ભાઈ. ને જો એ રહ્યો પ્રિન્સ,
હલો.
જો આ રહ્યો.
હલો.
એનો હવે રાસ છે છોકરાઓનો, કઈ આવે, બાકી છોકરીઓને રાસ હોય, જનરલ રાસ હોય. આમ હાલે ભાઈ, કન્ટિન્યુ બન્યા રહ્યો બ્લોગમાં.
હલો હલો
ભાઈ સ્નેહભાઈ વયા ગયા મેદાનમાં. સ્નેહ, હા સ્નેહ,
હલો. હલો.
જો કેવો મસ્ત તૈયાર થયો.
હલો.
માઇક વાગે ને તે મૂંઝાઈ રહ્યો. જતા ભાઈ બધા છોકરા રમે જતા.
હલો.
જો હવે એને મેળ આવશે. હાલો માઇક હાલો હાલો થાય ને તે વળી પાછો આવી જાય.
હાલો ભાઈ, પ્રસાદી બને પ્રસાદી. ઓલા પાણી રાખીએ થોડું. હાલો ભાઈ, અહીંયા પાસ ના હોય, મફત રમવાનું હોય, મફત. સિટીમાં ઓલા પાસ ને દેવા પડે ને, અહીંયા મફત હોય ભાઈ. અહીંયા રમવું હોય આવી જાઓ, બધાને મફત ફ્રી હાવ. આ પ્રસાદી બને, પ્રસાદી એ મફત હો ભાઈ હાવ.